નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ankleshwar પાલિકા દ્વારા નગરમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે અને ખાસ કરીને માર્ગને અડચણરૂપ દબાણ દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે અંકલેશ્વર શહેરના રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ, સરગમ કોમ્પ્લેક્સ સુધી અને પિરામણથી સુરતી, ભાગોળ, ગોયા બજાર, મુલ્લાવાડ સહિતના વિસ્તારોના મુખ્ય માર્ગો પરના અંકલેશ્વર શહેર પોલીસની ટીમ સહિત પાલિકા ચીફ ઓફિસરની હાજરીમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર પાલિકાની દબાણ શાખાની ટીમની ઝુંબેશથી દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા દબાણ ઝુંબેશ પૂર્વે આખરી તાકીદ રૂપે ત્રણ દિવસ સુધી જાણ કરવામાં આવી હતી, જેના પગલે કેટલાક દબાણકર્તાઓએ સ્વૈચ્છિક પોતાની લારી ગલ્લા હટાવી લીધા હતા. આ સહિત પાલિકાની સેનેટરી વિભાગ દ્વારા પણ સફાઈ ઝુંબેશના ભાગરૂપે ગંદકી કરનાર લોકો સામે કાર્યવાહી હાથ ધરી સાત હજારની થી વધુનો દંડ વસૂલ્યો હતો.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પોલીસ ડિપાર્ટમેન્ટ તેમજ અંકલેશ્વર વહીવટી તંત્રના મદદથી અંકલેશ્વરના મુખ્ય માર્ગો ઉપર લારી ગલ્લાઓ તેમજ પાથરણાવાળા જે દબાણ કરે છે એ દબાણ હટાવવા માટેની ઝુંબેશ શરૂ કરવામાં આવેલી હતી. આ લોકોને અગાઉથી ત્રણ દિવસ આપણે રિક્ષા ફેરવી અને સ્વયં હટાવવા માટે તાકીદ કરવામાં આવેલી હતી. છતાં ઘણા દબાણકર્તાઓ જાતે સ્વયં હટી ગયા છે અને જે હટ્યા નથી એમને આજે હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. એ બાબતે અત્યાર સુધીમાં લગભગ પંદર જેટલા લારી ગલ્લાઓ હટાવવામાં આવ્યા છે અને એમનો કબજો લેવામાં આવેલ છે અને જે લોકો ગંદકી કરે છે એના માટે દંડ પણ કરવામાં આવેલો છે અને અત્યાર સુધી લગભગ સાત હજાર રૂપિયાનો દંડ નગરપાલિકાના સેનિટેશન વિભાગ દ્વારા કરવામાં આવેલ છે. અને આ બાબતે અમને પોલીસ ડિપાર્ટમેન્ટનો પીઆઈ સાહેબ પ્રજ્ઞેશ ચાવડા સાહેબનો પણ ખૂબ સપોર્ટ રહે છે અને આ ઝુંબેશ અવિરત શરૂ રહે જેથી કરીને નાગરિકોને ટ્રાફિકમાં કોઈ સમસ્યા ન રહે. નગરપાલિકાનો દબાણ હટાવવા માટેનો કોઈ રોજીરોટી છીનવી લેવાનો કોઈ અર્થ નથી અને એ માટે અમે કામ નથી કરતા, પણ સામાન્ય લોકોને તકલીફ ના પડે એના માટે અમે આ ઝુંબેશ કરીએ છીએ.